સુરત જિલ્લા પર મેઘરાજા ઓળઘોળ. બપોરના ચાર વાગ્યા સુધીમાં માંગરોળ તાલુકામાં વરસ્યો ચાર ઇંચ વરસાદ, તો ઉમરપાડામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. મહુવા તાલુકામાં ત્રણ ઇંચ અને બારડોલી તાલુકામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો. ઓલપાડ તાલુકો થયું પાણી પાણી. ટકારમા ગામથી કદરા ગામને જોડતા રસ્તા ઉપર પાણી ફરી વળ્યા. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. કામરેજ તાલુકાના ખોલવડથી લસકાણા જતો માર્ગ પાણીમાં ડૂબી ગયો. કોસંબાથી માંગરોળ જતા સ્ટેટ હાઈવે પર નદીના પાણી ફરી વળ્યા. કીમ નદીમાં પૂર આવતા સ્ટેટ હાઈવે પર નદીના પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. માંડવી તાલુકાના ઉશ્કેર અને તોગાપુર ગામના ઘરોમાં પાણી ઘૂસ્યા. ધોધમાર વરસાદને લઈ ખાડીઓ અને નદીઓમાં પૂર આવ્યું. કામરેજ તાલુકાનું ચીખલી ગામ ફેરવાયું બેટમાં. ગામની ચારે બાજુ ખાડીના પાણી ફરી વળ્યા. આખા ગામમાં ઘૂંટણસમા ભરાયા પાણી. આ તરફ નેશનલ હાઈવે અડતાલીસ પાણી પાણી થઈ ગયો. કીમ ઓલપાડ, કીમ માંડવી, માંડવી માંગરોળ હાઈવે પર નદીના પાણી થયા વહેતા. કીમ ચાર રસ્તાથી મહારાષ્ટ્રને જોડતા માર્ગો પર પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. લીમાડા ગામની પાસે પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ. જો કે ગ્રામજનોએ તણાતી કારને બચાવી. કારમાં એક આધેડ સવાર હતા. માંડવી તાલુકાના તડકેશ્વર ગામની પાસે પાણી ભરાતા કીમથી માંડવીને જોડતો માર્ગ પાણી પાણી થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા.